હા ઢગા,
હા છોટું
હાલો બપોર ચા ખાઈ લઈએ.
ખાઈ લેવું
હા, બાબો નગર બધું ગોઠવેલું જ હોય, એ બધું કામ છીન છીંજત કરશે.
તો એક પાંદરો મૂકી દેવ દે મને.
એ ભલે રહ્યું, હાલ ભલે.
હે, આ બાન કાઢવા થાય કા એક પાંદરો બાકી રહી ગયો.
હા હા,
હા હા,
શું કરતા હા એલા ભાઈ?
અને કહો તો આપણો આ ઉભરાણો દાદા,
હેઠે ઓલા ભીંડામાં ને એમાં કેવું પાણી નીકળે?
બહુ પાણી જાય.
આટલું થાય કે છોટું?
તો એક કામ કરો, આ ભૂંગળા પીડે ને લાઈન ઓલામાં લાઈનમાં ચડાવીને મોટર ચાલુ કરો, કવો ખાલી કરવો તો ને કે ભીંડા ના ડોડા ને બધું બળી જાહે પાણીમાં.
હા, હું તને કહેતો છો બધું ગોઠવેલું જ હોય.
દાદા અમે ખાઈ લઈ થોડુંક.
એ પછી લાઇટ છે ને તો એ કમ્પ્લીટ કરીને મોટર ચાલુ કરજો, પછી અંતર ખાઈ લો નિરાતે.
સારું
લાઇટ છે ને તો મોટર ચાલુ કરજો ને, એટલે કવો ખાલી થતો થઈ જાય અને પછી તમે ખા ને એ તમ તારે આરામ કરો.
સારું, હા,
હો, એટલું કામ કરી નાખો મારો દીકરો. જા મોઢું હું બગાડા જા ને ભાઈ, મારે પરાણે પરાણે મેકલી તારે થાય.
હું ભગવાન ભાઈ,
લે આય ભાઈ મંગા, આય બે બે.
આ હો,
શું હાલે?
આ બોલી વાડી કોણ આંટો મારવા ગયો.
કેમ પણ વરસાદ?
વરસાદ બહુ.
એટલે આ મારે તો કવો ઉભરાઈ ગયો અને રેસ ફૂટી જાય, ભીંડામાં ને ડોડામાં જાય પાણી ભાગ્યું. છોકરાને કહું, હા હું કહું છોકરાને કહું એક કામ કરો, ઓલા લાઈનના કટકા પીડ્યા ને એ ભૂંગળા ચડાવી અને મોટર ચાલુ કરજો, લેટ છે કવો થોડો ખાલી છે, રેસ ઓછો થઈ જાય ને.
એવું છું. હા, હું કૂતરો કોદાળી લઈ ગયો ને એટલે ગોતવા નીકળ્યો હો.
હા
કૂતરો કોદાળી લઈ ગયો મારી.
મંગાભાઈ કેવી તમે વાત કરો, કૂતરા કોઈ કોદાળી લીધા ક્યાંક જરીક ક્યાંક તો વિચારીને બોલો.
એટલે હા ભાઈ,
કૂતરા થોડા કોદાળા લીધા તશે વાતો કરો તે
એટલે ભેં હુયાણી ને તે મેં ગોળ ખોજ્યો હો ડબ્બામાં લઈ, તે ગોળ વાળી બગડી લીધી એટલે કૂતરા લઈને ઉયા ગયા.
તમે કોદાળી ગોતવા આવ્યા.
તો મેં કીધું આમ આંટો મારતો મારતો જાઉં,
ના મારે તમે અત્યારે અહીંયા થોડા લઈને આવતા છે કૂતરા કોદાળી.
એ આમાં કોદાળીની જરૂર, મારા વાળા શેલમાં પાણી ભરાણું ને તે મેં કોઈ પાણી કાઢી નાખું કોદાળી ખોદીને, ત્યાં ન જડી. મેં કહું આ કૂતરું લઈ ગયેલું છે કહું.
તમે તરે હાથ આવ તારે કોવો ખોદવા બેહો.
એટલે સો ભૂંગળું હાલ.
એ હાલ
તો મંગાભાઈ વરસાદે જાણે ભૂકા કાઢી નાખ્યા.
ભૂકા કાઢી નાખ્યા હો.
હા આવો કોઈ જ ન પીડ્યો.
એટલે આ હું એટલે
આમ જરીક જોતો તો અમે બેઠા એને ભાળતો.
તો
પણ મને હું છે?
આયા ને આડા બે થોડા અમને દેખે, હું પાછળ પાછળ આવતો તો દાદા આયા ખોડે ને બેઠા તમે.
તો ક્યાં બેહવા દઉં મારે? મંગાભાઈ એને ખાવું છું.
હા,
એ કે અમારે ખાવું છે. મેં કીધું લે પેલા મોટર ચાલુ કરજો, ઈ એને બળ પડ્યું.
એટલે મોટર શરૂ કરવી પડે ને, મોલ વયો દે આખો.
તો
ઢગલાની ભૂખ બાકી હવે.
એટલે તું પણ હરખું લાખ ને.
જોવો
હે
હાલ હાલ
કા ઈ આ તને ખાવાનું મેં મોડું કીધું
જા વાન્યા.
હાલ
ને.
હા, એલા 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 મારા
હા ભાઈ, એન પર તો હાલું છો.
એટલે આને તો એના દી દીધા હું.
હે
હવે તો ખાઈ લઈ ને.
દાદા બહુ ખાઈ લી.
મોટર ચાલુ કરી દીધી.
હા,
હા તો જાઓ ખાઈ લ્યો, જાઓ.
એના ભાઈ ખાઈ લેવા દે, ખાઈ લેવા દે હવે. આ નકર સીધા નહીં હાલે.
પાછું પાણી આમ બારોબાર જાય એમ કર્યું ને,
હા
હા ભાઈ ખાઈ લો હવે.
આ ઓલા નેરામાં જાય એમ કર્યું ને કે પાછું મોલમાં જાય તો ઈથી ભૂંડી થાહે.
એ તમે મેં કેવો નેરામાં જાવ ભૂંગળું હાલે.
એટલે તો આ તો માથા ભરે થઈ જાય.
એ મંગાભાઈ આ બધા ભૂખના વડકા છે,
હા ભાઈ એને ખાઈ લેવા જો ને ભાઈ.
આ ભલે ખાઈ લેતા.
હા ભલે ખાઈ લેવા.
હમ
આ મંગોટો હશે ન હોય ને લે અહીંયા આવે પછી આપણને હક ન લેવા દે.
એનું કંઈક કરવું જોઈએ.
હે
આયા ભગવાને તને સડાવે અહીંયા અહીંયા એવી.
હા, ભગવાન આમ કરે ને ભગવાન તેમ કરે ને જ્યાં બેઠા બેઠા બોલો કે આવું જ છે ને,
આયા હું ઓલા આપણે હું કઈ મશીન હશું અહીંયા
કોને ખબર ડોહાનું કઈક કે નહીં.
વિચારીએ કંઈક લે.
હે હા
બધાને છે ને ધોડાવી ધોડાવીને તોડાઈ નાખી.
હા, એમ કરવું
હે હા એમ કરીએ,
તો સારું, બે હવા ન દો.
નો બેહવા દો.
હા
આ મેરે બસ ધોળા ધોડ શું જાય છે કે છું નહીં હોય ને, દોડ્યા જ જાય છે, હજી દોડ્યા જાય, હું ભર્યા જાય મારા દીકરા બે. કંઈક છું લાગે મને, જાવું એમ જવા દે વાહો હોય.
એટલે બધા હું દોડ્યા લે કયા ઘા જાય તતડાટી જાય તો જાવ દે તો મને કંઈક શું લાગે.
અરે લે મંગા, આ ઓલા બધા ધોડા ધોડ ક્યાં ગયા?
હા ધોયડા છે બધા.
આ તો સોટ્યો ને ઢગલો મોટા કરી ધોડ્યા જાય, માખણ વાહા ધોડ્યો જાય, એની વાહા કતી કોઈ ધોડ્યો જાય.
હા કાંઈક શું છે હો ભાઈ.
હે હાલ તો હાલ તો હાલ તો અહીં હબદે ને ધોડ ધોડ હબદે.
હા
દોડેલા
થોડ મંગાભાઈ થોડ, હું છું.
હા, શું છે પણ?
ઉભો રે ને. હા, કઈ બે પોરો ખાઈ લે.
હા, અહીંયા છે બેહવાનું.
હે
હા હા હા,
હે
ગાલા.
શું હે
હું
છોટું,
કેમ દોડી દોડીને આવ્યો તમે એટલે બધે?
કોણ?
તમે
તમે એવું કામ આવ્યા?
એટલે અમારા પક્ષ છે ભાઈ.
દોડતા હતા, તમે વાહ દોડીને અમને એમ કંઈક છું,
હું છું.
હું પૂછું હું છું.
શું છો મખણમાં?
મને શું ખબર?
લા મંગા થોડ,
ધ્યાન રાખીએ ભગવાન ભાઈ, ધ્યાન રાખીએ.
કેમ લા થોડા થોડા એવા છે? હું છું
લે એ દાદા, તમે કેમ આવ્યા?
શું છે દાદા?
તમ
બધા શું થોડા થોડા આવ્યા
કોણ?
કોણ?
તમે?
અમને ક્યાં કાંઈ ખબર છે? કાં છોટું?
પણ થોડા થોડા અહીંયા આમ છે આમ છે, હું લેવા બધાને ધોડવા?
ઓય બાપા, કે મેં ઓય
અમે કીધું છું કઈ?
માણી માણી પાડ્યો છે તને તો માણી માણી
બાપા,
ઓય બાપા, તે પણ અમે તમને કીધું છું દોડવાનું?
બધા થોડા થોડા આવો અહીંયા. આ માખણભાઈ દોડીને આવ્યા પછી અમારે આવવું પડે ને.
તે એને કયો ને.
પણ યાને કયો ને
પણ તમે શું દોડ્યા પેલા? ભગવાન આ દોડી દોડીને આપી ગયા ભાઈ. આ નક્કી ત્યારે આપણને ધંધે લગાડી દીધા. બોલો
મારા વાલીડો આપણા પદોડા કરવી નહીં કા ધોડવી ધોડવી. અહીંયા આવો તો બે, અહીંયા આવો તો, અહીંયા આવો, અહીંયા આવો તો.
હાલો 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 તો હાલો હાલો. ના ના, બધાને ધંધે લગાડ્યા. હારો
હું છે
હું છે આ બધાને હું લો ધોડવા ખોટે ખોટા?
તે પણ અમે ક્યાં દોડવા?
મખણભાઈ, મેં કીધું થોડો એમ
તે દોડ એમ નહોતું કીધું તમે, પણ એમ તમે દોડતા તો માં હું આવ્યો.
પણ અમે તો પાણી જોવા આવ્યા.
તો. એ દાદા, તમે બે અરખ પદુડા થઈને હું કામ આ દોડ્યા?
એ અરખ પદુડી ના, અમને એમ છું કે કંઈક ડખો કર્યો તમે, તમે ધોડા ધોડી જાવ, અમે આવ્યા તમારી વાહે.
લે છોટું, આ તો વાહ લંગરું છું.
હા, તે આપણે એમ જ કરવાનું હતું.
એ દાદા, પણ હાવ આમ આમ તો અમારે વાહ થોડું હોય, અમે તો દોડી કવા પડી દઈ, તમે પડશો.
લે મારા બેટા, હવે મંગાભાઈ પડી જાય ને તોય ન અવાય. બોલ.
હા, આને હારું નાડું ન ગોતવા દેવાય.
ન ગોતવા દવાય.
હું આને પડવા જ દેવાય કવામાં.
માખણભાઈ, હાલો, અમે બે દોડતા હતા તો તમે શું કામ વાહે બે આવ્યા?
મને એમ કે કંઈક છું છે, તમે દોડીને જતા હતા વાહ વાહ, હું જ દોડીને આવ્યો.
પણ તો તમારે અમને પૂછવું તો જોવે ને.
કંઈક ઊભા રહ્યો તો હું તમને પૂછું ને.
અમે કીધું તું દાદા કે વાહ આવો એમ.
એટલે કીધું નહોતું ને એમાં જ એમાં કીધું તો અમે આવત નહીં. તમારી માં ધોડવા નહીં રહ્યું કોણ હોય?
અને ન કીધું ને એ આપણો આ ગુનો, આપણને હફાડી દીધા. બોલો.
એટલે તો
પણ કાંઈક પૂછવું તો જોવે ને અમને.
ના વાહે વાડી વધી, વાડીને પૂછે તો થાય છે. એટલે અમે બે હતા, કોને પૂછવું?
પણ દોડીને અમને સાંભળી ના દેવાય.
એટલે બહુ ધોડ્યા પણ અંબાવા જોઈએ ને તમે અહીં આવીને અંબાણા.
એટલે તું શું લેવા જોયો?
આ માખણભાઈ દોડે એની વાહ હોય, હું ય દોડ્યો.
ભગવાન ભાઈ, આને બે મારતો.
તારે કેવું તો જોઈએ ને.
ઓય બાપા,
તું હારા ન દોડીને આવ્યો એટલે અમને કહેવા નહીં તારે?
કહેવાનો મોકો જ ક્યાં રહેવા દીધો માખણભાઈ?
પણ એટલી બધી તારે ત્યાં ફાટી પડતી હતી.
તો ફાટી નહોતી પડતી, પણ કહેવું તું એમાં કહેવાનું જઈ જ ક્યાં?
સંભળાવવું તો જઈને અમને કે તું ત્યાં જો એમ હતું કાં ભગવાન ભાઈ?
હાલે અત્યારે અમે થોડા થોડા આવ્યા વાહે.
પણ મને ના સંભળાવું તમને કેટલી સંભળાય?
તો હવે કરવાનું શું છે?
કરવાનું કાંઈ નથી, હાથ પગ ધોઈને હો ને ઘેર ભેગા થા હવે.
તે હું અમને અહીંયા હાથ પગ ધોવા બોલાવ્યા હતા?
તેમે ક્યાં કીધું હાથ પગ ધોવા આવો એમ?
અરે તારી જાતને તો.
ઓય બાપા.
હલો ભાઈ.
ઓય બાપા.